નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે અત્યાર સુધી લોકસભાની ચૂંટણીને લઈને ચલો ભારતીય જનતા પાર્ટી તૈયારીઓ તો કરતી જ હોય 24/7 and 365 days, પણ હવે સવાલ એ સામે આવ્યો છે કે આ તૈયારીઓ, ચલો અત્યારે હાલ વિકાસના કામો કયા કયા થયા છે, વિકસિત ભારત સંકલ્પ યાત્રા, તેના લઈને કામગીરી કરવામાં આવે છે. બીજી બાજુ કોંગ્રેસ પક્ષ દ્વારા પણ અત્યારે પ્રભારીને નિમી લેવામાં આવ્યા, જિલ્લા પ્રમુખોને અત્યારે તો જે નિમણૂક કરી દેવામાં આવી. પણ હવે બાબત એ આવે છે કે જ્યારે Gujarat ની વાત હોય ત્યારે Gujarat માં ચલો સીટ શેરિંગ પણ થઈ ગયું, 2 ઉપર આમ આદમી પાર્ટી અને 24 ઉપર કોંગ્રેસ આ વખતે ચૂંટણી લડશે અને 26 26 બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી ચૂંટણી લડવાની છે. તેની પહેલાં તોડજોડની રાજનીતિ, રાજકીય જે પરિસ્થિતિમાં અત્યારે હાલ તો ક્યાંક એમ કહેવા જઈએ તો ઘણા બધા એવા જે ધારાસભ્યો હતા આ પહેલાં પણ જે કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા. ઘણી એવી પરિસ્થિતિ પણ જે જોવા મળી કે ના, આ વખતે કેવા પ્રકાર, આ વખતે વિધાનસભાની ચૂંટણીમાં હજુ કોણ જશે, હજુ કોણ જશે. બીજી બાજુ કોંગ્રેસમાં અત્યારે તો હવે કોણ બાકી રહેશે, કોણ બાકી રહેશે, એ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી. તો આ તોડજોડની રાજનીતિ કયા કારણોસર, કેમ, એક એ સવાલ થતો હોય ને, કારણ કે કોંગ્રેસ પાર્ટીની વાત કરીએ તો કોંગ્રેસ પાર્ટી અત્યારે તો એમ જ વિચારતી હોય કે ના, અમે ગમે તેવું અત્યારે તો મહેનત કરતા આવીએ છીએ, પરંતુ આ પ્રકારની પરિસ્થિતિ કેમ? મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ડોક્ટર હેમંત ભટ્ટ, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, ડોક્ટર નિકુલ પટેલ, કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે, અને સાથે યોગેશભાઈ ચુડગર, કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જી, આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
જે રીતે મેં શરૂઆતમાં કહ્યું કે અત્યારે ક્યાંક ભારતીય જનતા પાર્ટી તેમના નેતાઓને અત્યારે તો જે સાચવી તો રહી છે, પણ તેની સાથે સાથે ઘણો બધો ભરતી મેળો અત્યારે હાલ તો જે જોવા મળી રહ્યો છે, કયા કારણોસર, તે એક સવાલ છે. યોગેશભાઈ, શરૂઆત હું આપનાથી કરીશ. યોગેશભાઈ, તમે છેલ્લા ઘણા વર્ષોથી જે રાજકીય પરિસ્થિતિથી સારા એવા અવગત છો. રાજકીય પરિસ્થિતિમાં શું થઈ રહ્યું છે, શું નથી થઈ રહ્યું, ક્યારે શું થયું, કયા કારણોસર થયું, તે બાબતથી તમે બહુ જ સારી રીતે જાણકાર પણ છો. યોગેશભાઈ, હવે માત્ર માત્ર 13 બચ્યા કોંગ્રેસમાં, 17 હતા, 17માંથી હવે 13 બચ્યા છે. પણ હવે હજુ પણ ક્યાંક એક બાદ એક જે રાજીનામા પડે તેવી હજુ શક્યતાઓ હજુ પણ છે યોગેશભાઈ. એટલે કોંગ્રેસમાંથી એક બાદ એક જે રાજીનામા પડી રહ્યા છે, ન્યાયયાત્રાની વાતો થતી હોય છે, ન્યાયયાત્રા અત્યારે કાલથી આવી પણ રહી છે, પણ તેની પહેલાં જ આ પ્રકારની પરિસ્થિતિ, શું ન્યાયયાત્રા પહેલાં કોંગ્રેસ સાથે ક્યાંક અન્યાય થઈ રહ્યો છે કે પછી આ બધી માત્ર માત્ર રાજકીય મહત્વાકાંક્ષાને કારણે આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે?
યજ્ઞભાઈ, કોંગ્રેસના શીર્ષસ્થ નેતા રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા લઈને 7મી તારીખે એટલે કે આવતીકાલે Gujarat માં પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે એના માટે તૈયારી કરવા લાખો લોકો એમનું સ્વાગત કરે, ભવ્ય સ્વાગત કરે એ માટે Gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહે મિટિંગ બોલાવી હતી અને વધારેમાં વધારે લોકો એમનું સ્વાગત કરે અને રાહુલજીને આવકારે એ માટેનું પ્લાનિંગ થતું હતું. કેવી રીતે કોણ જશે આ બધું થતું હતું. હજુ તો એ એમની પ્રેસ કોન્ફરન્સ ચાલુ હતી ત્યારે એમના Gujarat કોંગ્રેસના સ્તંભ કહેવાય એવા અર્જુનભાઈ મોઢવાડિયા Gujarat વિધાનસભાના સ્પીકરના ચેમ્બરમાં પોતાનું રાજીનામું ધરી રહ્યા છે. તમે બે જોવા બે સાથે થઈ રહેલા બનાવો છે, તો કોંગ્રેસ ક્યાં જઈ રહી છે? હું મારી પાસેનું લિસ્ટ વાંચું તો 2024ની વાત નથી કરવી, એ અગાઉ 100 જેટલા ધારાસભ્યો કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા. આ પાછા 2024ના ઉમેરી તો આંકડો મોટો થાય. અને પરાણે પરાણે 2022માં 17 સીટ કરી. પરિસ્થિતિ કે અત્યારે કોંગ્રેસનું વિસર્જન થઈ રહ્યું છે કે શું? મેં તો ક્યાંક એવું સાંભળ્યું હતું કે આ મજાકની વાત છે કે શક્તિસિંહે તો હવે બેન્ડ વાજા લઈને વરઘોડો કાઢીને સીધું કમલમમાં જ જવું જોઈએ કે ચાલો આ બધા અમે તમારે ત્યાં આવી ગયા. આ પરિસ્થિતિ જો હોય તો કોંગ્રેસનું Gujarat માં અસ્તિત્વ કેવી રીતે રહેશે? હજુ તો બે ચાર નામો મારા પાસે છે કે જે 2-3 દિવસમાં હવે જવાના છે કેસરીઓ કરવા. અને મારે તો પાટીલ સાહેબને સલામ સાથે એવું કહેવું છે કે તમે જે હોલમાં આ કાર્યક્રમ કરો છો એ હોલનું નામ જ ભરતી મેળો હોલ પાડી દો, કારણ કે પાટીલ સાહેબને અત્યારે જાણે બીજું કઈ કામ જ ના હોય, કેસરીઓ ખેસ પહેરાવો, કેસરીઓ ખેસ પહેરાવો, ફલાણા આયા તો એની સાથે 200 જણા આયા, પેલાનો દાવો એવો તો કે 10,000 જણા આયા. આટલા બધા ખેસ લાવશો ક્યાંથી તમે? આ પરિસ્થિતિ જો થતી હોય, હું ભલે મજાકમાં કહેતો હોઉં, પણ આ કોંગ્રેસ પોતે જે 4 લાખ વોટથી લોકોના મતથી ચૂંટાયા હતા, માર્જિન કેટલો તો એ નથી કહેતો, પણ આટલા વોટ તો એમને મળ્યા જ હશે. અને એ લોકોએ એમના જનપ્રતિનિધિ તરીકે વિધાનસભામાં પોતાનો અવાજ રજૂ કરે, પોતાના પ્રશ્નો રજૂ કરે, સરકારનો કાન પકડીને ક્યાંક સરકારને ઠેકાણે લાવે, એ કામ માટે એમને ચૂંટીને મોકલ્યા હતા. એવા ધારાસભ્યો અત્યારે પોતાના મતદારોને, પોતાની પાર્ટીને ગદ્દારી કરીને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવી રહ્યા છે. ત્યારે ડોક્ટર સાહેબ બેઠા છે એટલે મારે બોલવામાં વિવેક રાખવો પડે, પણ આવા કોંગ્રેસને છે દેનારા આવા ગદ્દારોને કોંગ્રેસમાંથી નીકળી જાય, રાજીનામું આપે એ સ્વીકાર્ય છે.
પણ ભાજપ એમને શા માટે આવકારે છે? આવા માણસો જે પોતાની પાર્ટીને વફાદાર નહોતા રહી શક્યા એને ભારતીય જનતા પાર્ટીમાં લાવવાની જરૂર શું છે? આપણી પાસે 156 સીટો છે અને હજુ તો 2027ની વાત છે, ત્યારે આવશે ચૂંટણી. તો આ બધા લોકોને, આવા ગદ્દારોને અથવા તો જેમણે પોતાની પાર્ટીને વફાદાર ના રહ્યા, ભારતની સૌથી જૂની પાર્ટી, મહાન પાર્ટી, મહાન નેતાઓ જેણે આપ્યા, એવી પાર્ટીને ભારતીય જનતા પાર્ટીમાં આવીને એ લોકો શું ભારતીય જનતા પાર્ટીની સેવા કરશે તો મને ખબર નથી, પણ ભારતીય જનતા પાર્ટી શા માટે એમને આવકારે છે, મારો આ પ્રશ્ન છે. એટલે આમાં વાંક કોનો, કોંગ્રેસનો કે ભાજપનો, એ નથી શોધવું, પણ મને એવું લાગે છે કે આમાં નુકસાન કોનું? તો નુકસાન લોકશાહીનું. લોકશાહીનું આ છડે આમ વસ્ત્રાહરણ થઈ રહ્યું છે, છડે આમ આનું હત્યા થઈ રહી છે. આ લોકશાહી જો આ જ રીતે ચાલવાની હોય તો મને લાગે છે કે આ બહુ દુઃખની વાત છે અને આ વાતને ક્યાંક તો ક્યાંક અટકાવવી જ જોઈએ. એક પાર્ટીમાં ના ફાવતું હોય તો તમે નીકળી જાઓ એ જુદી વાત છે, પણ બીજી પાર્ટીમાં જવાની વાત યોગ્ય નથી. અને જનપ્રતિનિધિ શબ્દ જો હોય તો એ તમારે જનતા જે એને ચૂંટીને મોકલ્યા છે એને વફાદાર રહેવું જ જોઈએ. અને આ જે ચાલી રહ્યું છે એ Gujarat માટે, આપણે આખા રાષ્ટ્રની વાત નથી કરવી, Gujarat માટે ખૂબ ખોટું થઈ રહ્યું છે એવું મારું માનવું છે.
ભાઈ, આજે શરૂઆત આપનાથી કરવી છે. ક્યાંક સવાલ અત્યારે એ છે કે જે પાર્ટીને અત્યારે જેમ કે વફાદાર ન રહ્યા, પાર્ટીને એક એવા લેવલે પહોંચાડી હતી જેમણે કે જેઓ અત્યારે હાલ તો એમ કહેવાય ને કે પાર્ટી છોડીને અન્ય પક્ષમાં અત્યારે હાલ તો જઈ રહ્યા, ચલો ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે. હું બીજા કોઈનું નામ નહીં, પરંતુ સૌથી પહેલું નામ હું જયરાજસિંહ પરમાર, ત્યારબાદ અર્જુનભાઈ મોઢવાડિયા, જે એક બાદ એક જે અત્યારે હાલ તો નેતાઓ જે ભારતીય જનતા પાર્ટીમાં આવી રહ્યા છે. ક્યાંક ચલો ક્યાંક જે વસ્તુ જોઈતી હતી, ચલો જયરાજસિંહ પરમારને તો નથી મળી ને એ પ્રમાણે ક્યાંક કદાચ આવ્યા પણ હશે તેવી શક્યતાઓ, પણ અર્જુનભાઈ મોઢવાડિયા જેમને પ્રદેશ પ્રમુખ હતા તેઓ, ત્યારબાદ તેમને ધારાસભ્ય પણ તેઓ છે, સાથે ઘણીવાર જે કોંગ્રેસના એક એમ કહેવાય કે કી પર્સન તરીકે પણ તેઓ ઓળખાય છે અને તે અત્યારે હાલ તો ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા. ચલો આવ્યા કે ના આવ્યા એ એમને અત્યારે હાલ તો જે નિર્ણય છે, પણ આ ભરતી મેળો અટકશે ક્યારે? કારણ કે એક બાદ એક નેતાઓ તમે લઈ રહ્યા છો. આક્ષેપ તો એવો થઈ રહ્યો કે છે કે ભારતીય જનતા પાર્ટી જ આ બધું કરાવી રહી છે. હવે તમારા નેતા અત્યારે તો ઘણા બધા છે, પણ એ બધા જે અત્યારે તો નેતાઓને ક્યાંક છોડીને અત્યારે તો અન્ય નેતાઓ પર ફોકસ કરવામાં આવી રહ્યું છે, કેમ, કયા કારણોસર? અને આ ભરતી મેળો અટકશે ક્યારે? કેટલાને હજુ પણ લેશો?
યજ્ઞભાઈ, સ્વાભાવિકપણે એવો પ્રશ્ન થાય કે 156 ધારાસભ્યો હોય તો ભારતીય જનતા પાર્ટીમાં શા માટે કોંગ્રેસના આગેવાનોને આવકારવા જોઈએ? અને યોગેશભાઈએ એક સિનિયર પોલિટિકલ એનાલિસ્ટ તરીકે આ પ્રશ્ન પૂછ્યો, મારે એનો જવાબ આપવો જોઈએ. મને એવું ચોક્કસપણે લાગે છે કે આજે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર એક રીતે તો એ આત્મસંતોષ જરૂરથી મેળવેલા આનંદની અનુભૂતિ કરતો હશે કે જે વિચારધારા માટે સ્વર્ગસ્થ શ્રી શ્યામાપ્રસાદ મુખર્જીએ 1951માં જનસંઘની સ્થાપના કરી અને પછી 1980થી માન્ય શ્રી અટલ બિહારી વાજપેયીજી અને માન્ય શ્રી અડવાણીજી જે વિચારધારાને જનતા જનાર્દનના માનસ પટ ઉપર પ્રસ્થાપિત કરવા માટે અનેક વર્ષોનો સંઘર્ષ કર્યો. યોગેશભાઈ તો જાણે છે, જનસંઘના જૂના કાર્યકરો જેઓ દીવડો દિવાલ ઉપર જ્યારે પેઇન્ટ કરતા અને લોકો એ નહોતા કરવા દેતા, એવા દિવસોમાંથી આજે એવા દિવસો છે કે કોંગ્રેસના અધ્યક્ષ, પૂર્વ અધ્યક્ષ આજે ભારતીય જનતા પાર્ટીમાં કમલમ પર આવે અને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરે. મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની જે સૌ સમાવેશક વિચારધારા છે, સૌનો સાથ સૌનો વિકાસ, એને સૌથી વધારે પ્રમાણભૂત કરતી જો કોઈ ઘટના હોય તો મને શ્રી અર્જુનભાઈ હોય, મને શ્રી અમરીશભાઈ હોય કે આપે કહ્યું તે પ્રમાણે ભાઈ શ્રી જયરાજસિંહભાઈ હોય, એ પહેલા જે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા તે ભારતીય જનતા પાર્ટીની વિચારધારાનું સમર્થન છે. અને એ વિચારધારા કોણે પ્રભાવિત કરાવી? માનનીય શ્રી નરેન્દ્રભાઈ ને અમિતભાઈએ જે પ્રમાણે Gujarat માં વિકાસના કાર્યોની જે હારમાળા રચી અને જે જનતા જનાર્દનમાં સર્વસ્વીકૃત થઈ છે. આજે ભારતીય જનતા પાર્ટીને કોઈ નેતાની જરૂર નથી. હું તમને કહું, લોકશાહીનો તો એક નિયમ છે કે જ્યારે વિચારધારા કોઈ સર્વસ્વીકૃત બને ત્યારે રાજકારણ સાથે જોડાયેલ કોઈ પણ વ્યક્તિ કે જે વિચારશીલ છે એને એવું લાગે ત્યારે એ પક્ષને બદલતો હોય છે. આ આપણે ત્યાં થાય છે એવું નથી. અમેરિકનમાં પણ રિપબ્લિકન પાર્ટીમાંથી ડેમોક્રેટિક પાર્ટીમાં અને ડેમોક્રેટિક પાર્ટીમાંથી રિપબ્લિકન પાર્ટીમાં જાય છે. યુકેમાં પણ થાય છે. હું કોંગ્રેસની વાત કરું તો જ્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી માનનીય શ્રી શંકરસિંહજી જ્યારે કોંગ્રેસમાં ગયા ત્યારે લીલા તોરણે એમને આવકાર્યા હતા અને આ જ કોંગ્રેસે એમને અધ્યક્ષ બનાવ્યા હતા કોંગ્રેસના. એક વસ્તુ એ પણ છે, 1970-80 નો દાયકો યાદ કરાવો યોગેશભાઈને કે એ વખતે તો, હવે તો પક્ષ પલટા વિરોધી કાયદો છે, એ વખતે તો અશોકભાઈ, મને યાદ છે સ્વર્ગસ્થ અશોકભાઈ ભટ્ટ, કે જ્યારે ઉમેદવારી પત્ર ભરવા જતા ને ત્યારે શહીદ માના લોહીથી પોતે એવું લખતા કે હું ચૂંટાયા પછી પક્ષ પલટો નહીં કરું. પક્ષ પલટાની એવી તો મોટી ભરમાર હતી 70-80 ના દાયકામાં. પરંતુ હવે એક આવકારદાયક બાબત મને એવું થાય છે કે જ્યારે આપણે આ ચર્ચા કરીએ છીએ ત્યારે એક આવકારદાયક બાબત પ્રત્યે પણ ધ્યાન આપણું સૌનું જોવું જોઈએ. Gujarat ની જનતાને પણ આપણે એ ધ્યાન દોરવાની ફરજ છે કે જે કોઈ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે એ ધારાસભ્ય તરીકે રાજીનામું આપે છે, ફરીથી એ જનતા પાસે જાય છે, જનતા એને સ્વીકૃત કરે, ફરી પાછા ધારાસભ્ય બનાવે તો એ ભારતીય જનતા પાર્ટીમાં ધારાસભ્ય બને છે. અને પછી
હેમંતભાઈ, ક્યાંક ચલો એમ કહેવાય કે એક પક્ષને અત્યારે હાલ તો તેઓ દગો જ કરી રહ્યા છે ને, અને તમે પણ ક્યાંક એમને એક્સેપ્ટ કરો છો.
હા, હું એવું માનું છું યજ્ઞભાઈ, જો કોઈ પક્ષની વિચારધારા, અર્જુનભાઈએ જે વક્તવ્ય આપ્યું ને એમણે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા પછી આપણે સાંભળવા જેવું છે. એમણે એવું કહ્યું કે કોંગ્રેસ પક્ષ પક્ષ નહીં ને જયારે એનજીઓ બની ગયો હોય, જ્યારે પ્રજાની સંવેદના અને લાગણીઓનું તમે પડઘો ન પાડતા હો. દાખલા તરીકે રામ મંદિરનું એમણે ઉદાહરણ આપ્યું કે 500 વર્ષ સુધી જેમણે આપણા પૂર્વજોએ જેની પ્રતીક્ષા કરી એ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આપણને નિમંત્રણ મળે અને આપણે ન જઈએ તો એ જનતા જનાર્દનની જે નાડ પારખવામાં કોંગ્રેસ પક્ષ નિષ્ફળ ગયો છે એવું મને લાગે છે. અને વિચારવંત માણસ તરીકે, વિચારશીલ માણસ તરીકે, દાખલા તરીકે કોંગ્રેસ પાર્ટી છોડીને જે પાર્ટી પ્રજાની સંવેદનાને પારખે છે, એની નાડને પારખે છે, એમાં જોડાય તો એમાં ખોટું શું છે? અને બીજું, નૈતિકતા છોડી નથી. એમણે પોરબંદરના ધારાસભ્ય તરીકે રાજીનામું આપ્યું છે, ફરીથી જનતા પાસે જવાના છે. પોરબંદરની જનતા જો ફરીથી એમને ચૂંટશે તો એ ફરીથી ધારાસભામાં આવવાના છે. તો મને એવું લાગે છે કે જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ને ત્યારે ઘણી વખત આડંબરનો કે ઘણી વખત આપણે પ્રોક્રેસ્ટિનેશનનો એક આંચળો ઓઢીને આપણે ચર્ચા કરીએ છીએ કે એમણે એમને પક્ષ સાથે દગો કર્યો, એમણે દગો કર્યો એવું કહીએ છીએ, ત્યારે એ પણ ન ભૂલવું જોઈએ કે દગો કરવાની વાત નથી. એ પક્ષને છોડ્યા પછી એ પ્રજાએ પણ જેમને કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટ્યા હતા એમાંથી પણ રાજીનામું આપે છે અને ફરીથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પ્રજા પાસે જઈને એનો મત માંગે છે. અને જો પ્રજા એમને સ્વીકારે તો લોકશાહીમાં પ્રજા સર્વોપરી છે, જનતા સર્વોપરી છે. જો જનતા ફરીથી અર્જુનભાઈને ચૂંટીને મોકલે તો અર્જુનભાઈ ભારતીય જનતા પાર્ટીના નેતા બને છે, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય બને છે, એને આપણે ક્યારેય ના અસ્વીકાર કરી ના શકીએ.
ઓકે, આ વિચારધારાની જે બાબત કહી ને એના માટે હું યોગેશભાઈ પછી એક પ્રશ્ન પૂછવાનો છું, પણ તેની પહેલાં નિકુલભાઈ, 17 હતા, હવે એમાંથી હવે 13 છે. એક બાદ એક જે નેતાઓ ક્યાંક હાથ છોડીને જઈ રહ્યા છે, સાથ છોડીને જઈ રહ્યા છે. ચલો, એક એમ કહેવાય કે ના, અત્યારે કપરી પરિસ્થિતિ છે કોંગ્રેસ માટે, પણ સામે એક એમ કહેવાય ને કે બહુ મોટું એક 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 એક્ઝામ આવી રહ્યું છે. એક એવી એક્ઝામ કે જ્યાં પ્રિલિમની કે એવી કોઈ જરૂર નથી, ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ છે અને એ ક્યાંક પાસ તમારે કરવાનો છે. પણ હવે થશે, કરી શકશો નિકુલભાઈ? કારણ કે એક બાદ એક જે અત્યારે હાલ તો નેતાઓ જઈ રહ્યા છે અને આ તો હજુ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા શરૂ થઈ નથી, એટલે કે Gujarat માં હજુ શરૂ નથી થઈ. જો Gujarat માં આવી એની પહેલાં આટલો મોટો અન્યાય, તો હવે આગામી સમયમાં ક્યાંક એમ લાગે છે કે હાઈકમાન્ડે પણ કંઈક વિચારવું બહુ જરૂરી અત્યારે હાલ તો જોવા મળી રહ્યું છે.
કોંગ્રેસ પક્ષના જે લોકો બી પક્ષ છોડી રહ્યા છે એના માટે હું કોઈ પ્રતિક્રિયા આપવા નથી માંગતો, કારણ કે પાર્ટી તરફથી અમારા ગાઈડલાઈન છે કે એમના વિશે કોઈ પ્રતિક્રિયા ના આપવી. તમે ચૂંટણીની વાત કરી તો ડેફિનેટલી આપણે છેલ્લા 3 દાયકાથી Gujarat ની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને ભારતીય જનતા પાર્ટીને પૂર્ણ બહુમત મળે છે અને એમની સત્તા અને સરકાર લોકોની વચ્ચે ચાલી રહી છે. કોંગ્રેસે હંમેશા લોકોના માટે પોતાનો પક્ષ રાખ્યો છે અને જ્યારે બી કોઈ વિધાનસભાની અંદર Gujarat ની જનતાના જે પ્રશ્નો છે એને વાચા આપવાનો પ્રયત્ન કર્યો છે. પરંતુ ઉત્તરોત્તર જોઈએ તો જે રીતના ચૂંટણીની અંદર જીત મળવી જોઈએ ડેફિનેટલી કોંગ્રેસ પક્ષને મળી નથી રહી અને લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે અને છેલ્લા 2 લોકસભાની આપણે વાત કરીએ તો 26 26 બેઠકો ભારતીય જનતા પાર્ટીને લોકોએ આપી. આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણીની અંદરના ભાગરૂપે અને ભારત જોડો યાત્રા જે ઇનિશિયલી કન્યાકુમારીથી કાશ્મીર સુધીની હતી અને એમાં રાહુલ ગાંધીજીને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો અને આ બીજી ફેઝની અંદર ભારત જોડો ન્યાય યાત્રા જે મણિપુરથી સ્ટાર્ટ થઈને મુંબઈ સુધીની છે, એમાં Gujarat માંથી બી એ પસાર થવાની છે અને આપણે ઝાલોદથી દાહોદ, છોટાઉદેપુર, બોડેલી, રાજપીપળા થઈ, નર્મદામાં થઈ અને પાછી મહારાષ્ટ્રમાં પ્રવેશે. તો ડેફિનેટલી કોઈ બી યાત્રા હોય તો એની અસર લોકોની વચ્ચે હોય છે અને કોંગ્રેસ હંમેશા એ ન્યાય યાત્રા થકી સભાઓની અંદર જનસભામાં જે બી સરકારની નિષ્ફળતાઓ છે લોકોની વચ્ચે મૂકવાનો પ્રયત્ન કર્યો છે. આવનારા દિવસોમાં ડેફિનેટલી જે બી યાત્રા થઈ રહી છે એનો સારો પ્રતિસાદ મળશે અને અમે આશા રાખીએ છીએ કે જે બી ભૂતકાળની અંદર જે સીટો થોડા માર્જિનથી હારેલા હતા એમાં અમને સફળતા મળશે.
આ વખતે છે ને બે મહત્વની સીટો છે જે હું છેલ્લે ઘણા ઘણા સમયથી હું ચર્ચા કરી રહ્યો છું. યોગેશભાઈએ પણ જે ચર્ચામાં ભાગ લીધો હતો એ ભરૂચ અને ભાવનગર, એ જે બે સીટ હતી એ ઘણી મહત્વની અને ક્રુશિયલ પણ આ વખતે કહેવામાં આવી રહ્યું છે. એક વસ્તુ ના ભૂલવી જોઈએ કે મુદ્દાઓ ચલો ભલે અલગ અલગ હોય દરેક રાજ્યના, પણ ક્યાંક એક વસ્તુ એવી ઇમ્પેક્ટ કરી જાય છે કે જે રિઝલ્ટ પણ ક્યાંક ચેન્જ કરે છે. યોગેશભાઈ, ક્યાંક આપણે પહેલાં ચર્ચા કરી હતી કે કર્ણાટકના ઇલેક્શન જે હતું ત્યારે મુદ્દાઓ ઘણા અલગ અલગ હતા, એમાં ના નહીં. ભારત જોડો ન્યાય યાત્રા ત્યાં સૌથી વધારે સમય પણ ત્યાં ક્યાંક રાહુલ ગાંધીએ આપ્યો હતો અને જે આપ્યો હતો તેનાથી આખું રિઝલ્ટ ચેન્જ થયું. નિકુલભાઈ, લાગે છે કે આ ભારત જોડો ન્યાય યાત્રા જે પહેલાં Gujarat માંથી પ્રવેશ નથી, જ્યારે વિધાનસભાનું ઇલેક્શન હતું ત્યારે ક્યાંક જરૂર હતી પરંતુ એ વખતે ન આવ્યા, અને આ વખતે જે ભારત જોડો ન્યાય યાત્રા Gujarat ના એવા મહત્વના વિસ્તાર, આદિવાસી વિસ્તારમાંથી અત્યારે તો તે યાત્રા નીકળવાની છે, શું લાગે છે કે ના ઇમ્પેક્ટ કરશે તેમ?
ભારત જોડો ન્યાય યાત્રાની વાત કરીએ તો જે એનો રૂટ નક્કી કરવામાં આવ્યો હતો અને ત્યારે બી આ વસ્તુ ચર્ચા થઈ હતી ને Gujarat વિધાનસભાની ચૂંટણીમાં સમગ્ર સંગઠન ચૂંટણીઓમાં કાર્યરત હોય, બરાબર છે, તો ન્યાય યાત્રા ત્યારે પગપાળા હતી. આ વખતે જે કાર મીન્સ મોડ અલગ છે અને જે રૂટ છે એ બી મોટો છે અને આ વખતે લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે, તો તમે એના પ્રતિક્રિયા જે તમે વિધાનસભાના અનુસંધાને પૂછી રહ્યા છો તો લોકસભાના અનુસંધાને હું કહેવા માંગીશ કે ડેફિનેટલી લોકસભાની ચૂંટણી આડે 2 મહિના બાકી છે ને ભારત જોડો ન્યાય યાત્રા જે રીતના પૂર્વ પટ્ટી વિસ્તારમાંથી પસાર થશે તો એના જે બી પ્રતિક્રિયા છે, પ્રતિસાદ છે, પ્રતિભાવ છે, એ બધા આપણને આવનારા દિવસોની અંદર ચૂંટણીમાં જોવા મળશે. પરંતુ એક્ઝેક્ટ પરિણામો તો ચૂંટણીના પરિણામ આવ્યા પછી જ ખબર પડશે. અમારો પૂરો પ્રયત્ન રહેશે કે Gujarat ની અંદર ખૂબ સક્ષમતાપૂર્વક ભારતીય જનતા પાર્ટીનો જે ટાર્ગેટ છે 5 લાખ મતથી જીતવાનો, એને અમે ટાર્ગેટ પૂરો ના કરવા દઈએ અને અમારાથી બનતી જેટલી બી સીટો છે અમે અમારા તરફથી પ્રયત્ન કરીશું કે આવનારા લોકસભા ચૂંટણીમાં મહત્તમ સીટો જીતી અને અમે લોકસભાની અંદર અમારા ઉમેદવારો મોકલીશું. મોદીજીની ગેરંટીની વાત કરીએ તો ઘણા ગેરંટીઝ છેલ્લા 10 વર્ષમાં આપવામાં આવ્યા છે. ગેરંટીઝના ફુલફિલમેન્ટની વાત કરવામાં આવે તો એનું બહુ મોટું લાંબુ લિસ્ટ છે, એના માટે એક અલગથી આપણે ડિબેટ કરીએ તો I think આરામથી ડિસ્કશન થઈ શકે. પણ ડેફિનેટલી જે બી નિષ્ફળતાઓ છે સરકારની એ લોકોની વચ્ચે મૂકવાનો અમે પ્રયત્ન કરીશું ને એ જ દ્વારા રાહુલ ગાંધીજી બી ન્યાય યાત્રા થકી એ પ્રયત્ન કરી રહ્યા છે, તો લોકોને એના પ્રતિસાદ મળશે ને ડેફિનેટલી એના જે લાભો છે એ આવનારા દિવસોમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષને લોકસભાની ચૂંટણીમાં મળશે.
નિકુલભાઈ, એક વધુ પ્રશ્ન આપને જ, ત્યારબાદ હું હેમંતભાઈને પૂછું. લાગે છે કે ના હજુ પણ જે તૈયારી કરવી જોઈએ પરંતુ હજુ થઈ નથી કોંગ્રેસ પક્ષ તરફથી એમ?
તૈયારીના ભાગરૂપે તમામે તમામ 26 બેઠકોના સેન્સ લઈ લેવામાં આવ્યા છે. તમામે 26 બેઠકોમાં કોણ ઉમેદવારી કરશે એના નામો બી પ્રદેશ પ્રમુખશ્રી દ્વારા એઆઈસીસીને મોકલી દેવામાં આવ્યા છે. જે તમે કમ્પેરિઝન ભારતીય જનતા પાર્ટી જોડે કરો છો, એમણે પોતાના ચૂંટણી કાર્યાલય ખોલી દીધા છે, પરંતુ કોંગ્રેસના જે પ્રમાણે છે તો ગ્રાસ રૂટ લેવલ ઉપર જે બી કામગીરી છે એ બધા ચાલુ છે અને એના ઇફેક્ટ તમને ડેફિનેટલી જોવા મળશે.
ભારતીય જનતા પાર્ટી તો ચલો ઇલેક્શન મોડમાં હોય છે, પણ આ વખતે ક્યાંક એવી બાબત પણ સામે આવી છે કે ભારત જોડો યાત્રા આ વખતે Gujarat માં છે, ઇમ્પેક્ટ કરશે આપના મત અનુસાર?
તો સૌથી વધારે જે વિચારવંત બાબત છે ને યજ્ઞભાઈ, એ આ છે કે આપણે જે બે મહત્વની બેઠકોની તમે Gujarat ની વાત કરી, ભરૂચ અને ભાવનગર, આ બંને બેઠકો જોવા જાવ ને તો ભાવનગરની બેઠક ભારતીય જનતા પાર્ટી 2019માં 3,29,000 વોટે અને ભરૂચની બેઠક 3,34,000 વોટે જીત્યું હતું.
તો 2019થી 2024માં નરેન્દ્રભાઈએ એવું શાસન તો આપ્યું નથી કે જેના લીધે થઈને આ જે માર્જિન છે એમાં ઘટાડો થાય. આ માર્જિનમાં ચોક્કસપણે વધારો એટલા માટે થશે કે જે પ્રમાણે રાહુલ ગાંધીજીની આ ભારત જોડો યાત્રા રહી છે, ડિઝાસ્ટરસ ઇન અ વે કે જ્યારથી એમણે પૂર્વ પટ્ટાથી અરુણાચલ પ્રદેશના આસામથી આ યાત્રાની શરૂઆત કરી ત્યારથી તમે જુઓ તો તમે બિહારમાં પ્રવેશો છો તો નીતિશ કુમાર તમારો સાથ છોડી દે છે, તમે ઉત્તર પ્રદેશમાં પ્રવેશો છો તો અહીંયા અશોક ચૌહાણ મહારાષ્ટ્રના પૂર્વ મંત્રી છે એ તમારો સાથ છોડી દે છે. જે સાથે તમે આગળ આવો છો તો બીજા દિલ્હીમાંથી અને રાજસ્થાનમાંથી કેટલાય કદાવર નેતાઓ છે એ તમારો પક્ષ છોડીને જતા રહે છે. અને હજી Gujarat માં તો હજી રાહુલ ગાંધીજીની યાત્રાની શરૂઆત પણ નથી થઈ એ પહેલા જો પાર્ટીના પૂર્વ અધ્યક્ષ જો પક્ષ છોડીને જતા હોય તો મને એવું ચોક્કસપણે લાગે છે,
છે કે ના અસર કરશે?
મને એવું લાગે છે કે હું તમને એક જ ઉદાહરણ આપું, જે આપણે પૂર્વ Gujarat ની વાત કરીએ છીએ, પંચમહાલની સીટ 2019માં ભારતીય જનતા પાર્ટી 4.5 લાખ વોટથી જીતી છે, રતનસિંહની સીટ. એટલે આખા આદિવાસી પટ્ટામાં જે 14 જિલ્લાનો જે આખો અંબાજીથી ઉમરગામ સુધીનો પટ્ટો છે એમાં ટ્રાઇબલ વિસ્તારમાં ખાસ કરીને તમે તો સુરત, વલસાડ, ભરૂચ, વડોદરા, આ જે બેઠકો છે, વડોદરાની બેઠક રંજનબેન 5.5 લાખથી વધારે વોટથી જીત્યા છે. જે Gujarat ની 4 લોકસભાની બેઠકો છે ને 2019ની, એમાં સુરતની, વડોદરાની, ગાંધીનગરની અને એક જો હું ભૂલતો ના હોઉં તો રાજકોટની સીટ, એ લગભગ 4.5 થી 5 લાખ વોટથી ભારતીય જનતા પાર્ટી જીત્યું. મને એવું ચોક્કસપણે ખબર છે કે 26માંથી 15 લોકસભાની બેઠકોમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની 3 લાખ કરતા વધારે લીડ હતી. માત્ર 2 બેઠકો ઉપર 2 લાખથી ઓછી માર્જિન હતો, એક જુનાગઢની સીટ અને એક દાહોદની સીટ. આ 2 બેઠકો ઉપર માર્જિન છે એ 2 લાખથી ઓછો હતો. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ આખા આદિવાસી પટ્ટામાં ટ્રાઇબલ બેલ્ટમાં જે કામ કર્યું છે, નરેન્દ્રભાઈની વનબંધુ કલ્યાણ યોજના હતી, એના લીધે થઈને ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડીને, એજ્યુકેશનથી માંડીને, ઓવરઓલ હેલ્થકેરથી માંડીને, સિકલ સેલ ડિઝીઝ હોય કે ગમે એને માટે થઈને જે પ્રમાણેનું કામ થયું છે. એટલે ગોધરામાં ગોવિંદ ગુરુ યુનિવર્સિટી હોય કે રાજકોટમાં બિરસા મુંડા યુનિવર્સિટી હોય, તમે એજ્યુકેશનની દ્રષ્ટિએ જુઓ કે બીજા કોઈ પણ પેરામીટર્સમાં લઈ લો, આદિવાસી વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના સમયમાં જે કામ થયું છે ને એટલું વિક્રમજનક છે કે આમાં ક્યાંય કોઈ કશી આંચ Bharatiya Janata પાર્ટીને આવવાની નથી.
Okay Hemanbhai, okay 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 Hemantbhai. યોગેશભાઈ, છેલ્લો સવાલ, થોડુંક મને 30 જ સેકન્ડમાં જવાબ આપજો પ્લીઝ, મારી જોડે થોડોક સમય ઓછો છે. આ વિચારધારા જેવું કઈ હોય છે ખરી?
હું ઘણા સમયથી આ શોધવાનો પ્રયત્ન કરું છું કે કોંગ્રેસની વિચારધારા શું અને ભાજપની વિચારધારા શું. આઝાદી પહેલા એમણે બધું આઝાદીનું કામ કર્યું હતું, એ બધી વાત સાચી. પછી 47માં આઝાદી મળી ગઈ, પછી ભારતનો વિકાસ કરવાની વાત હોય તો બંને પાર્ટી કહે છે અમે વિકાસ કરીશું. પંડિત નહેરુ પણ કહેતા હતા કે હું ભારતને આમ કરીશ, મોદીજી પણ કહે છે હું ભારતને આમ કરીશ. તો બેની વિચારધારામાં ફરક શું છે? ફરક એટલો છે કે કોંગ્રેસમાં તમે પંજાથી લડો છો, અહીંયા કમળથી લડો છો, આટલો ફરક છે. આ સિવાય મને અર્જુનભાઈ જે રીતે ગયા એમાં એમની વિચારધારામાં કેવી રીતે ફરક પડે? એ તો 40 વર્ષથી, રાધર 30 વર્ષથી કોંગ્રેસમાં કામ કરતા હતા. એકાએક NarendraModi માટે આટલો બધો પ્રેમ ઉભરાયો. 10 વર્ષ NarendraModi તો ખરાબ માણસ છે.